અમદાવાદમાં Vatva જીઆઈડીસી ફેઝ 2માં બોડલ કેમિકલ કંપનીમાં આગ લાગી હતી, જે આગ 2.5 કલાકની ભારે જહેમત બાદ કાબૂમાં આવી. 10થી વધુ ફાયર ફાઇટરની મદદથી આગને કાબૂમાં લેવામાં સફળતા મળી હતી. મહત્વનું છે કે કંપનીમાં કેમિકલ પાવડર ફોર્મ હોવાથી આગ વધુને વધુ ફેલાતી જતી હતી. આમ 55 જેટલા ફાયરમેન આગને કાબૂમાં લેવા માટે જોડાયા હતા. જો કે Vatva જીઆઈડીસીમાં આગના બનાવો અવારનવાર બને છે. Fire સેફટી હોવા છતાં આગ લાગે છે.
પ્રકારનું છે કે જેને ગરમી લાગે, એનું સ્ટેકિંગ થયેલું હોય ને, તો એની પોતાની ગરમી અને બહારની ગરમી એમ કરીને મલ્ટીપ્લાય થાય તો બી આગ પકડી લે. અને એને માટે એક્સટિંગ્વિશર્સ હોય આગ બુઝાવવા માટે, પણ એકાદું થેલી આગ બુઝાઈ શકે, વધારે નહીં. ને એક્સટિંગ્વિશર ઠંડક આપતું નથી. બીજું કે એની ઉપર પાણી મારો તો બધો જથ્થો નાશ પામે, એટલે કોઈ પાણીનો ઉપયોગ બી એની પર કરતા નથી. પણ હવે આ આગ જે રીતે ફેલાય છે એટલે પાણી નાખવું જરૂરી છે.
સ્ટ્રીટમાં પૂરતા પ્રિકોશન લીધેલા હોય છે અને એમની સાથે પૂરેપૂરી સગવડ હોય છે. અને Vatva એસોસિએશન અને ગ્રીન એન્વાયરમેન્ટ, એમાં દરેકે દરેક પ્રકારની સગવડ અવેલેબલ છે કે જેથી કોઈ મોટી જાનહાની કે એક્સિડન્ટ ના થાય. એક્સિડન્ટ થાય તો તરત એને પ્રિકોશન લઈ શકાય છે.
Company દ્વારા Fire નોર્મ્સના જે પાલન
બધા જ પાલન કરેલા એમની જોડે હતા, એમની જોડે બધી જ વ્યવસ્થા હતી, એના કારણે એ લોકો આટલી જલ્દી આગ પર કંટ્રોલ લઈ શકે.